માળીયા હાટીનામાં શ્રી રામ ભગવાન ના મંદિર ની તારીખ સોળ એક બે હજાર પચીસના શિલાપૂજન યોજાશે. માળિયા તાલુકાના સમાચાર જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
દેખાવાય.
હમીરસિંહ સિસોદિયા, રામ મંદિર નિર્માણ સમિતિ સભ્ય છું. માળિયા મુકામે જૂનું જે રામ મંદિર જર્જરિત થઈ ગયું હતું એમને પાડી અને નવું નિર્મિત કરવા ધાંગધ્રાના પથ્થરથી લગભગ પચાસ લાખ જેવો ખર્ચ થવાનો છે. અને આમાં મુખ્ય દાતા અમારા હરુભાઈ જીલુભાઈ સિસોદિયા, જીલુભાઈ લખાભાઈ સિસોદિયા પરિવાર છે, જેમનું પાંચ લાખનું દાન મળેલું છે. અને ગામમાંથી ખૂબ લોકોએ ફંડ ફાળો લખાવ્યો છે. અને હજી પણ હું આજને દિવસે અપીલ કરું છું કે આવતીકાલે આ રામ મંદિર નિર્માણ જે થવાનું છે એમની શિલાપૂજનની વિધિ રાખી છે. આવતીકાલ ત્રીસ ગુરુવાર અને તારીખ સોળના રોજ તો બહોળી સંખ્યામાં લોકો રામ ભક્તો હાજર રહે અને આમાં સાથ અને સહયોગ, દાન, દક્ષિણા જે કંઈ આપવું હોય ખૂબ મોટી સંખ્યામાં પોડી ખૂબ દાન કરે એવી આજને દિવસે અપીલ કરું છું. અને આમાં વધારેમાં વધારે લોકો કાલે હાજરી આપે એવી મારી સર્વને વિનંતી છે. જય સિયા રામ.